સોળ થી લઈને ઓગણત્રીસ જુલાઈનો જ્યાં વરસાદનું રાઉન્ડ ચાલી રહ્યો છે આજે પચીસ જુલાઈ છે અને જુલાઈ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ પડ્યા અમુક વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાયા ખાસ કરીને મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારો છે વરસાદથી બાકાત હતા એમાં પણ છેલ્લા બે દિવસની અંદર એટલે કે છેલ્લા અડતાલીસ કલાકની અંદર સારા વરસાદ નોંધાયા છે એક બે સેન્ટરમાં તો ત્યાં પણ અતિભારે વરસાદ નોંધાયા છે હવે ખાસ કરીને અત્યારે અમુક વિસ્તારો બાકી છે જેની અંદર મોરબી સુરેન્દ્રનગરમાં પણ અત્યારે હજી હજુ સુધી કોઈ વરસાદનું સારું પરફોર્મન્સ નથી બોટાદ વિસ્તારની અંદર પણ વરસાદનું કોઈ સારું પરફોર્મન્સ નથી અને ઉત્તર ગુજરાતમાં જોકે ઉત્તર ગુજરાતમાં પણ છેલ્લા અડતાલીસ કલાકની અંદર અમુક જગ્યાએ ભારે વરસાદ તો અમુક જગ્યાએ સામાન્ય વરસાદ છે પણ એવરેજ હજી ઉત્તર ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારો છે એ વરસાદમાં બાકી છે જોકે આ આવડું મોટું ગુજરાત છે ને આ ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ પૂરો થાય એ પછી પણ બે પાંચ ટકા તાલુકા તો બાકી રહી જ જતા હોય છે એ અમે વારંવાર કહીએ છીએ આ વખતે પણ કદાચ એવું બની શકે પણ હજુ કયા વિસ્તારોને કેટલા વિસ્તારો બાકી રહી ગયા આવું તો સ્પષ્ટપણે ઓગણત્રીસ જુલાઈ જ આપણે કહી શકાય કેમકે ઓગણત્રીસ જુલાઈ સુધી હજુ આ વરસાદનો રાઉન્ડ ચાલવાનો છે એટલે ઓગણત્રીસ જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં હજુ પણ વરસાદ પડે તેવી શક્યતાઓ છે અનેક વિસ્તારમાં સારા વરસાદ પણ નોંધાશે એટલે ઉત્તર ગુજરાતમાં પણ જે મિત્રોનો વરસાદ બાકી હોય એની ઓગણત્રીસ જુલાઈ સુધી હજુ રાહ જોઈ સૌરાષ્ટ્રના પણ મોરબી સુરેન્દ્રનગર બોટાદ હોય કે ભાવનગર કે બીજા વિસ્તારોમાં વરસાદ જો બાકી હોય તો એની પણ ઓગણત્રીસ જુલાઈ સુધી હજુ રાહ જોવાની છે બાકી જોવા તો મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ થઈ ગયા છે છે અને સારા વરસાદો થયા હવે ખાસ કરીને ઓગણત્રીસ તારીખ પછી આપણે ખ્યાલ આવશે કે કેટલા વિસ્તારો બાકી રહ્યા છે ઓગણત્રીસ તારીખ સુધી વરસાદો ચાલુ રહેવાના છે તેમાં હજુ અતિ તીવ્રતા સાથે જે વરસાદો છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જેમાં સુરત વલસાડ વાપી બારડોલી ડાંગ બીલીમોરા આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે વિસ્તારો ચાલુ રહેશે એમાં કોઈ મળે તેવી શક્યતાઓ નથી જેની ખાસ નોંધ લેવાની છે અને આ ઓગણત્રીસ જુલાઈ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલુ રહેવાનું છે એ પછી પણ વરાપમાં બહુ મોટો ગેપ મળવાનો નથી આમ તો પહેલી અથવા તો બીજી ઓગસ્ટથી ફરીથી બીજો વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થઈ જશે અને એ પણ આપણે કન્ટિન્યુ પછી જોવા મળશે જોકે અત્યારે જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં જે રીતે ઘણા સમયથી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અતિ તીવ્રતા સાથે વરસાદ પડતો હતો એમાં હવે આપણે ઘણો બધો ઘટાડો થઈ ગયો છે અત્યારે વરસાદો બંધ થઈ ગયા છે વાદળછાયું વાતાવરણ છે અને અમુક જગ્યાએ કદાચ ઝાપટાઓ પડતા હોય એ અપવાદ છે પણ સૌરાષ્ટ્રની અંદર જે આપણે વરસાદો બંધ થયા અને કચ્છની અંદર વરસાદો જો બંધ થયા હોય એ વિસ્તારના ખેડૂતોને પણ મારે એક નમ્ર અપીલ છે કે જે આપણે ખેતી કામ કરવાના હોય એ તાત્કાલિક ધોરણે કરી લેવા જેમાં સાતી આપવું દવા છાટવી વગેરે જે પણ કામ કરવાના હોય એ વહેલી તકે કરી લે જોજો કેમ કે પહેલી બીજી ઓગસ્ટમાં ફરીથી બીજો એક રાઉન્ડ પણ આવી જશે અને ખાસ કરીને જે વિસ્તારોમાં ત્યાં દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદો ચાલુ છે ત્યાં હજુ ચાલુ પણ રહી શકે છે અને ત્યાં પણ ઓગણત્રીસ તારીખથી એક થી બે દિવસનો ગેપ મળશે અને એ પછી પહેલી બીજી ઓગસ્ટમાં ત્યાં પણ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદો ચાલુ રહી શકે છે એટલે આપણે જે આ વરસાદનો જે ગેપ છે એ ખૂબ ગેપ છે એટલે કે અત્યારે અત્યારે જે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જેવી રીતે વરસાદ વરસાદ રોકાયો છે છે આ પહેલી તારીખ સુધી આપણે ટાઈમ આપશે એટલે પહેલી તારીખ સુધીમાં એટલે પાંચ દિવસની અંદર તમામ કામો છે એ પૂર્ણ કરી લેવા જોઈએ અને એ પછી પણ નવ રાઉન્ડ ક્યાં સુધી ચાલશે આપણે આવનારા દિવસની અંદર વાત કરશું ખાસ કરીને જે વાત કરવાની છે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જે ભાગોની અંદર હજુ વરસાદનું સારું પરફોર્મન્સ નથી થયું એ વિસ્તારો વિશે આપણે ઓગણત્રીસ રોજ જ વાત કરશું ખાસ કરીને ઓગણત્રીસ કહી રહ્યા છે કે ઓગણત્રીસ જુલાઈ સુધી હજી ઘણા વિસ્તારની અંદર સારો વરસાદ પડવાનો છે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવ્યું જોકે એ લો પ્રેશર છે અત્યારે મધ્યપ્રદેશ થઈ અને આપણે જે બે દિવસ પહેલા જણાવ્યું હતું એમ ઉત્તર તરફ ગતિ કરી રહ્યું છે એટલે આ ગુજરાત અત્યારે દૂર પણ જઈ રહ્યું છે અને નબળું પણ પડી રહ્યું છે છતાં પણ ગુજરાતના અમુક ભાગોની અંદર હજુ વરસાદ જોવા મળશે